વડોદરાના હાલોલ વડોદરા રોડ પર કોટંબી પાસે JCBના અદ્યતન ડીલરશીપ યંત્રમાન ઓટોમેકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે JCB ઇન્ડિયાના એમડી અને સીઈઓ દીપક શેટ્ટી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. 1945માં ઇંગ્લેન્ડથી શરૂ થયેલી JCB કંપનીએ છેલ્લા 40 વર્ષમાં ભારતનો પોતાનો વ્યાપ વધાર્યો છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટરની વાત થાય અને જેસીબીનો ઉલ્લેખ ન થાય તે શક્ય જ નથી. ત્યારે હવે વડોદરામાં પણ JCB પોતાના ડીલરશીપ અને વર્કશોપને અપગ્રેડ કરી રહી છે. યંત્રમાન ડીલરશીપ વડોદરામાં છેલ્લા 37 વર્ષથી કાર્યરત છે, જેઓએ વડોદરાના હાલોલ રોડ પર 50,000 ચોરસ ફૂટ વિસ્તારમાં સેલ્સ સર્વિસ તેમજ ઇન્ટિગ્રેટેડ વર્કશોપ ફેસિલિટીની શરૂઆત કરી છે. આ ફેસિલિટીમાં 100 જેટલા કુશળ કર્મચારીઓ કામ કરશે. આ સાથે વર્કશોપ ઓન વ્હીલ્સ તેમજ પાર્ટ્સ વાનની સુવિધા પણ મળી રહેશે. JCB ઇન્ડિયાના સીઈઓ અને એમડી દીપક શેટ્ટીએ જણાવ્યું હતું કે JCB તેના નવા ઉપકરણ રેન્જને બજારમાં ઉતારવા માટે તૈયાર છે. આગામી દિવસોમાં એગ્રીકલ્ચર માટે ઉપયોગી થઈ શકે તેવી નાની મશીનરી પણ JCB તૈયાર કરશે. જેસીબીના નવા ઉપકરણો BS5 norm સાથે બજારમાં મૂકવામાં આવ્યા છે, જે 10થી 15% જેટલી ફ્યુઅલ એફિશિયન્સી આપશે. ભારતીય બજારમાં BS5 norm સાથેના અન્ય કંપનીના ઉપકરણો મોંઘા થયા છે, ત્યારે જેસીબીના ઉપકરણોની કિંમતમાં માત્ર 5%નો જ વધારો થયો છે, જ્યારે ઈંધણ ખર્ચમાં ગ્રાહકોને મોટી બચત થઈ શકશે. આ સાથે સીએનજી તેમજ હાઇડ્રોજન ઓપરેટિંગ યુનિટ પણ ભારતીય બજારમાં ઉતારવામાં આવ્યા છે.
આજે વડોદરામાં આવીને અમારા અહીંયાના જે અમારા ડીલર છે, જે આજથી 37 વર્ષથી અમારા સાથે જોડાયેલા છે, એમના નવા ફેસિલિટીનું ઉદ્ઘાટન કરવાનો જે મને લહાવો મળ્યો છે, એના માટે હું ખૂબ જ ધન્યવાદ કરવા માગું છું. અમારા નિમેશભાઈ મહુવાકર અમારા ડીલર પ્રિન્સિપલ છે. JCB એવું કહેવાય કે ભારતમાં દર બે મશીન જે વેચાય એમાંથી એક JCB છે અને અમે લોકો છેલ્લા 45 વર્ષથી ભારતમાં કસ્ટમર્સને અમારા સપોર્ટ કરી રહ્યા છે અને આ ફેસિલિટી દ્વારા અમે લોકો આપણા સેન્ટ્રલ ગુજરાત અને સાઉથ ગુજરાતના કસ્ટમરને વધારે સપોર્ટ આપીશું. અમારી મશીન્સ લેટેસ્ટ ટેકનોલોજી મશીન છે. ભારતમાં જ્યારે આપણે આત્મનિર્ભરતાની વાત કરીએ તો JCB એનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. અમે ભારતથી ઓલમોસ્ટ 135થી વધારે દેશોમાં અમે લોકોએ મશીનનું એક્સપોર્ટ કર્યું છે અને કન્ટિન્યુઅસલી કરતા રહીશું. અને એનો ફાયદો ભારતના કસ્ટમરને મળે છે, કારણ કે ભારતમાં અમારી કોઈ એક્સપોર્ટ લાઇન નથી, તો સેમ ફેક્ટરીમાંથી મશીન બને એ ભારતના કસ્ટમર માટે કે એક્સપોર્ટ કસ્ટમર માટે સેમ ક્વોલિટીની બને. અને એ ઉપરાંત અમે લોકો ડિઝાઇન ઉપર બહુ ફોકસ કરીએ છીએ, પ્રોડક્ટના ઇનોવેશન ઉપર ફોકસ કરીએ છીએ. અમારા ડિઝાઇન સેન્ટર છે પૂનામાં, 700થી વધારે એન્જિનિયર્સ છે અને અમે ભારતના કસ્ટમરના નીડને ધ્યાનમાં રાખીને, એ લોકોની જરૂરતને ધ્યાનમાં રાખીને અમે મશીનમાં આવિષ્કાર કરીએ છીએ કન્ટિન્યુઅસલી અને નવા નવા મશીન કસ્ટમર્સને આપીએ છીએ.
અમારી સૌથી મોટી સ્ટ્રેન્થ એ છે કે કસ્ટમરને તમે નવા મશીન તો આપી શકો, પણ એને સામે સપોર્ટ કેવી રીતે કરો? અને એમાં અમારા જે નિમેશભાઈ જેવા અમારા ડીલર્સ છે, એ લોકો અમને બહુ સપોર્ટ કરે છે, અમારા કસ્ટમરને સપોર્ટ કરે છે અને એના કારણે આજથી 45 વર્ષથી અમારા સાથે અમારા કસ્ટમરો જોડાયેલા છે. તો મને બહુ ખુશી છે કે આ નવી જે ફેસિલિટી છે, 50,000 સ્ક્વેર ફીટની ફેસિલિટી છે, એમના ઓલમોસ્ટ 100 લોકો અહીંયા કામ કરશે અને અમારા કસ્ટમર્સને કન્ટિન્યુઅસલી સપોર્ટ કરશે. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
હાઇડ્રોજન પાવર જે મશીન આપણે શરૂ કર્યું છે, ગ્રામ્ય વિસ્તારમાં કેવી રીતે સક્સેસફુલ છે?
સો હાઇડ્રોજન અત્યારે જે અમે લોકો મશીન જે બનાવી છે એ ટેકનોલોજીની મશીન બનાવી છે. ભારત સરકારના નેશનલ હાઇડ્રોજન મિશન, જેની વાત અમારા માનનીય પ્રધાનમંત્રીએ જે એમનું જે એક ડાયરેક્શન આપ્યું છે દેશને, એના પ્રમાણે જે રીતે ફેસિલિટીઝ બનતી જશે એ રીતે જેસીબીની મશીન્સ રેડી હશે. અમે લોકો અત્યારે જે લોકો હાઇડ્રોજન ટેકનોલોજીમાં ઇન્વેસ્ટ કર્યા છે એ લોકોને આશ્વાસન આપવા માંગીએ છીએ કે JCB will always be ready when the infrastructure is ready across the country.
બીજું એક ટ્રેન્ડ ઘણા વર્ષોથી શરૂ થયો છે. યોગી આદિત્યનાથ યુપીના સીએમ બન્યા અને ત્યારથી એમને Bulldozer baba તરીકે ઓળખવામાં આવે છે, એન્ડોર્સમેન્ટ બી કરવામાં. એનાથી કંપની જે ઇન્જેક્ટ શરૂ થયો, દબાણ દૂર કરવામાં જે એમનો ઉપયોગ થતો હતો, એનાથી કંપનીને શું કોઈ ફાયદો થયો કંપનીને?
સો અમારી મશીનનું હું એક જ વાત કરું કે અમારી મશીન અલગ અલગ ઉપયોગ થઈ જાય. અમારી મશીનનો રોડ બનાવવામાં ઉપયોગ કરે છે લોકો, સ્કૂલ્સ બનાવવામાં યુઝ કરે છે, તમે રેલવે પ્રોજેક્ટ્સમાં યુઝ કરે છે, તો અલગ અલગ એપ્લિકેશન. તમે જે એપ્લિકેશનની વાત કરી તો બહુ નાની એપ્લિકેશન છે. અમારા 5%થી ઓછા મશીન ગવર્મેન્ટને અને મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે જાય છે. તો મને બહુ ખુશી થાય છે કે જ્યારે હું કસ્ટમરને મળું ત્યારે કસ્ટમર મને કહે કે પહેલું મશીન અમે લોકોએ લીધું અને એનાથી જે ફાયદો થયો એનાથી સેકન્ડ મશીન, થર્ડ મશીન. એક વસ્તુ તમને કહેવા માંગુ છું કે દરેક JCB મશીન 6 જોબનું ક્રિએશન કરે છે ભારતમાં. તો this machine is also an employment generator. તો તમે એક ઉપયોગની વાત કરી, પણ એના બીજા 100 એટલા સારા ઉપયોગ છે, તો હું એના વિશે વધારે કંઈ કહેવા નથી માંગતો.
ઘણીવાર એગ્રીકલ્ચરમાં પણ નાના ટ્રેક્ટર્સ કે એવા કોઈ સેગમેન્ટમાં એડ થવાનું કોઈ પ્લાનિંગ હોય છે?
બહુ સારો તમે પ્રશ્ન પૂછ્યો. અમારા જે મશીન્સ છે એમાં અમે લોકો એનું જે એટેચમેન્ટ છે એ રીતે અમે લોકો કન્ટિન્યુઅસલી એમાં આવિષ્કાર કરીએ છીએ, જેથી આપણા નાના જે ફાર્મર્સ છે એ પણ મશીનનું યુઝ કરી શકે. એ ઉપરાંત અત્યારે અમે લોકોએ મિની એસ્કેવેટરની આખી રેન્જ અમે લોકોએ લોન્ચ કરી છે. 3 ટનનું મશીન છે, 3.5 ટનનું મશીન છે. આગળ જતાં 1.5 અને 2 ટનના મશીન પણ આવશે, નાના મશીન આવશે જે એગ્રીકલ્ચર સેક્ટરમાં યુઝ કરી શકીશું. અને અમારું જે ટેલીહેન્ડલર છે એનામાં પણ અમે લોકોએ નવા અત્યારે એના એટેચમેન્ટ્સ આપ્યા છે, જેથી શુગર can farming એનું સૌથી અમે લોકોએ એક્સપેરિમેન્ટેશન એકચ્યુઅલી તો સુરતમાં કર્યું હતું, ગણદેવી પાસે અમે લોકોએ કર્યું હતું શુગર મિલમાં. તો આ બધા મશીન્સ અમે લોકો કન્ટિન્યુઅસલી ચેન્જ કરતા રહીએ છીએ કે જેથી અમારા એગ્રીકલ્ચરના કસ્ટમરનો લોકોને પણ ફાયદો થાય. બીજી એક વાત તમને કહેવા માંગુ છું કે 65% JCB મશીન એકચ્યુઅલી રૂરલ ઇન્ડિયામાં વેચાય છે, એટલે અમારા કસ્ટમર્સ એને already they use it in agriculture, irrigation and various projects.
જે રીતે સ્વચ્છ ભારત મિશન શરૂ થયું છે, ડોર ટુ ડોર કચરા કલેક્શન અને જ્યાં ગંદકી થતી હોય ત્યાં તેનો મેક્સિમમ ઉપયોગ થતો હોય છે, કોઈ એવા મશીનનું ડેવલપમેન્ટ છે કે જે આ ડોર ટુ ડોર કચરા કલેક્શન અને જે કન્ટેનર્સ છે એને લિફ્ટ કરવા માટે ઉપયોગ થાય?
સો બહુ સારો અગેન તમે પ્રશ્ન પૂછ્યો. અમારા કેટલાક મેઇન કસ્ટમર્સ છે, જે રીતે રામકી ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે. ભારતમાં 12 પ્રોજેક્ટ, 12 લોકેશનમાં એ લોકોનું વેસ્ટ મેનેજમેન્ટ પ્રોજેક્ટ ચાલે છે અને ત્યાં બધા JCB મશીન યુઝ કરે છે. અને એ લોકોનું એપ્લિકેશન એટલું ટફ છે કે એ લોકો હોટ સીટ બેઝ, એટલે ડ્રાઈવર ઉતરે પણ મશીન બંધ ના થાય એ રીતે એ લોકો મશીનનો ઉપયોગ કરે છે અને અમારા મશીન એ લોકો યુઝ કરી રહ્યા છે. સો અમારા મશીન જે કચરો કલેક્ટ થાય એના પછી એને કઈ રીતે હેન્ડલિંગ કરવાનું હોય એમાં અમારા મશીનને યુઝ કરે છે અને we are continuously making changes. અમારા જે સ્કિડ સ્ટીયર લોડર્સ છે એ બધા municipal corporation, major municipal, even Vadodara Municipal Corporation પાસે નિમેશભાઈએ આપ્યા છે machine, which are again used in waste management handling. તો તમારો પ્રશ્ન બહુ કરેક્ટ છે કે આગળ જતા waste management is going to be a big issue. તો JCBના એક નહીં, અલગ અલગ મશીનનો અલગ અલગ ઉપયોગ કરી રહ્યા છે અમારા કસ્ટમર્સ.
Thank you, thank you.
Subscribe કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.